લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાના ચાબખા. ભાજપના પ્રતિનિધિ લોક ત્રાહિમામ પોકારી ગયા છે. ભાજપના જ કાર્યકર્તાઓ મને જીતાડવા ઈચ્છી રહ્યા છે. હીરા જોટવાએ પોતાના ભાષણમાં કર્યો ઇશારો. ભાજપ સરકારી ભરતીની જગ્યાએ પાર્ટીમાં જ ભરતી મેળો કરે છે.
કે તમે ભરતી મેળો કરો, પોલીસમાં ભરતી કરો, તમે ભરતી તલાટીની કરો, તમે ભરતી શિક્ષકની કરો, અરે તમે ભરતી રેવન્યુમાં, તમે ભરતી ફોરેસ્ટમાં, અરે તમે ભરતી આરોગ્યમાં કરો. આ ભરતી મેળાના લીધે એ બધું ભૂલી ગયા અને એમને ભાજપનો જ ભરતી મેળો કરવો, એક જ ભરતી મેળામાં અને જેવો માલ હોય એવો લા ગઢ લેવો. એટલે આ ભરતી મેળાથી લોકો ત્રાસી ગયા છે. અને આવો જ્યારે ભરતી મેળો ભાજપે કર્યો, એમને લીધે ભાજપના કાર્યકરો છે ને, જે જેમણે ભાજપ ઊભી કરી ને, એને ક્યાંક મળે ને ત્યાં ખંભે હાથ મૂકીને કહેજો કે તારા દિલને પૂછ કે હવે શું કરવું જોઈએ. ત્યારે એમ કહે છે કે હવે તો હીરાને જીતાડવો, બીજું કંઈ કરવું જ નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.